રાજ્યના ડીજીપીએ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાના આપેલા આદેશ બાદ સુરત પોલીસ પણ એક્શન મોડમાં છે. પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ અને સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ અસામાજિક તત્વોને ઝડપી પાડી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. રાજ્યના ડીજીપીએ 100 કલાકમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા સૂચના આપેલી હતી, જે બાદ સુરત શહેરમાં પણ પોલીસ એક્શન મોડમાં આવી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં 1200થી 1300 અસામાજિક તત્વો, જેમાંથી 300થી 400 જેટલા હાર્ડકોર ક્રિમિનલ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા, જેમાંથી 20થી 22 લોકોને અહીં લાવવામાં આવ્યા હતા. એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ડીજી સાહેબ દરમિયાન 100 કલાકની અંદર ગુજરાત પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો કે જે body offence, property offence, organise ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આવા માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 1200થી 1300 માણસો જેટલા અસામાજિક તત્વો, જેમાં 300થી 400 હાર્ડકોર ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એમાંથી આજ 20-22 આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.